બનાસકાંઠાના ડીસા હાઇવે પર મોતની સવારીનો વિડીયો વાયરલ થયો છે. ડીસાથી ભીલડી જતા હાઇવે પર ઇકો ગાડીમાં મોતની સવારીનો વિડીયો સામે આવ્યો છે. ગાડીમાં ઓવરલોડ મુસાફર ભરેલો વિડીયો વાયરલ થયો છે. ઇકોમાં 20 જેટલા મુસાફરો બેસાડી મોતની સવારી કરી રહ્યા છે. ઇકોમાં ઓવરલોડ મુસાફર ભરીને મોતને આમંત્રણ આપતા ઇકો ચાલક જોવા મળ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર મોતની સવારીનો વિડીયો. જિલ્લા ટ્રાફિકના પેટ્રોલિંગ પર અનેક સવાલ ઉઠી રહ્યા છે આ વિડીયો જોઈને. ડીસાથી ભીલડી જતા હાઈવે પરનો આ વિડીયો છે, જેમાં આપ જોઈ શકો છો કે આ ઇકો ગાડીમાં કઈ રીતે ભરી ભરીને લોકોને બેસાડવામાં આવ્યા છે. બનાસકાંઠાના ડીસા હાઈવે પર મોતની સવારીનો વિડીયો. અંદર ઇકોમાં લોકોને બેસાડવામાં આવ્યા છે, સાથે ઇકો ગાડીની ઉપર પણ 3 જણા બેસાડવામાં આવ્યા છે. ઇકોમાં એટલે કે ઓવરલોડ મુસાફર ભરીને મોતની સવારી.